જોઈ લો ભાઈ, નીકળ્યા દૂધની. એ દેખો મેરે પીર ઊંચે भी नहीं हो रहे हैं, આડે भी नहीं हो रहे हैं. કોપમાની રકાબીમાં ઢોળાઈ થારું. આપણો સાથીદાર છે ભાઈ વીજપડીથી, આપણે એની જાત્રા પૂરી કરવાની છે. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી રામ બધાને. તો કેમ છો? મજામાં? મજામાં જઈશો. તો સ્વાગત છે આ બધાનું આપણા આજના વ્લોગ વિડીયોમાં. આજે તો શું છે ભાઈ, જો ના તો નવરા થઈને બેસી જાય છે આપણે ઘેરે. સાવણ છે કીદડી ગામે એક કેળું કરવા. હવાર હવારમાં પેપ્સી લઈ આવ્યા છે. ક્યાંથી લઈ એમ ટાઢી છે,
ટાટી થઈ ગઈ.
ટાઢી ભલે થઈ ગઈ, મને નથી ખાવી. તમે ભાઈ ચા પેપ્સી લેવા આવી ગયો તો રેન્જ બનવા આવું હોય હવાર હવારમાં પેપ્સી લઈએ. હા, હાલો હાલો, તો બ્લોગમાં બનાવી રહીજો. આજ કંઈક નવું નવું કરશું અને સાંજે જવાનું છે આપણે હાલીને pagpala અયાવજ. તો રૂટ બૂટ લઈશું, કંઈક જોઈએ આગળનું કેવું બધું આવે. રાતના રોણા હાલવાનું છે પાછા, તો વ્લોગમાં બનાવી રહીજો.
લાઈટ વાળા બૂટા લેવા,
લાઈટ વાળા સેન્ડલ લેવા, વાહ, કોણ લઈ દે એમ?
તમે
તો જો વાગી જાય 10, 10:15 રાતના અને તારીખ છે આજે 12/5/2024 અને રવિવાર. અમે નીકળી જાય છીએ હરાકડિયાથી ayavej mataji દર્શન કરવા, એ પણ pagpala. આપણે સી આપણે મોટભાઈ છે અને વાહી ભાઈ ભાભલુભાઈ હાલ્યા આવે છે, મારા ભાભી. તો માતાજીના દર્શન કરવા વ્લોગમાં બના રહીજો. જોઈએ રસ્તામાં કેટલી કેટલી મજા કરી, મજા જ કરતાં કરતાં હાલ્યું જવાનું છે. ખંભે થેલા બેલા ચડાવી દીધા છે અને બાકી કાલે તમે દર્શન કરાવી દઈ. તો સ્લેનમાં નવા હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા. હાલો, જય માતાજી. તો પેલું ગામ કોજિયા આવી ગયું છે, આપણે કોજિયાનો આશ્રમ છે. ગેટ આશ્રમમાં ડેલા બેલા બેન છે. આ મારા કોજિયા ગામનો રસ્તો છે ભાઈ. અત્યારે તો કૂતરાનો વાહે થયો છે જો, એ તો પેલા રાયડું દે. સ્વાગત તો કરવું પડે ને મહેમાનોનું. થેલા લઈ લઈને વાહે થાય, ધોડવું પડે પછી. કૂતરાનો ભાઈ કહેવાય નહીં. આપણે બીજું કામ આવ્યું છે, 11:30 થઈ ગયા. આછંગ ગામ, આછંગની બજારમાં આલ્યા જાય ભાઈ ઠેબા ખાતા ખાતા. કેમ કે એક તો અંધારું, એમાં લોગ ઉતારામાં શું છે કે લાઈટ આવી પડે, બધું બાડું થઈ જાય. હા
હા, 100%.
કંચનનગર આવી ગયો, ઘનશ્યામનગરમાં કા એટલે તો આજ સંઘ.
કંચન. 700.
એક ભાઈને પાણી પીવું હતું તો ભાઈ કે ઘેરે વહી આવો, માતાજીનું મંદિર છે, દર્શન કરીને જો.
અરે એમાં શું છે કે લાવ પાણી.
ભાઈ આગ્રહ હારો આપ્યો ભાઈ.
એમ શું છે કે ખોટું થાવું નથી.
હવે તો વાગી ગયા 12:30 અને આપણે પૂગી ગયા છીએ આશ્રમ ચોકડીએ.
તોય તે 4 વાગે પૂગી ગયા.
તો મેં અત્યારે તો કોકની વાડીમાંથી બર્તન બર્તન લઈ આવ્યા છીએ ચા બનાવવા માટે.
એ તો નકરી કાનું એ તો જોઈ જોઈને રહેતો એટલે.
મારો સુલો જગાઈ ગયો છે.
એટલે કોક લાઠી ઓલું શું કહેવાય, ઓલું કયું કહેવાય, લાઠી નહીં, ઓલું શું કહેવાય કે ઓલી કેવી ઠવી.
એ અહીં લાઠીનો હોય ભાઈ, ઠવી વીવડી.
ઠવી વીવડી ન્યાથી આગળ પોરો ખાઈ લઈ.
દૂધ આવી ગયું. જોઈ ભાઈ, નીકળ્યા દૂધની.
કેટલોક સા હોય.
અરે આગળ ન્યા સા તો ખબર નહીં પડે, સા તો જાય જાય.
આ તો મજા આવે ભાઈ, નીકળ્યા દૂધનો સા તો પીવો જ પડે ને, કેમ બસ મજા આવે.
આ પડશે ભાઈ અહીંયા જોવા.
ઓર આ જ જગ્યાએ જો મેં સા બનાવ્યો હતો, અહીં ચાલી નીકળ્યા ને કા બાબલું ઓર પાછા એ નહીં જગ્યાએ.
હા, પોર કેટલા વાગે અહીં પહોંચ્યા હતા?
પોરામાં મોટા નીકળ્યા હતા ભાઈ.
પોર ટાઈમ ખબર નહીં બાકી કેમ નીકળ્યા દૂધ ઓ દેશી સુલે.
હા, 12:30 તો થઈ ગયા.
સાડા
કોકની વાડીમાં થાક્યો લઈ આવે બસ ભરી ને નીકળ્યા દૂધનો સા પાછો. હે
નકરા દૂધનો.
એ તો આશ્રમની સોકડીએ બેઠા બેઠા દિવસે આવે તો હોટલની ચા પી, પછી રાતે આપણી ભાઈ.
રાતની બનાવી.
હા, એ નીકળ્યા દૂધની. એનું કચરું કચરું હશે ને ભાઈ, ઇગ્નોર કરી નાખજો. અમારી પાસે ગૌણી છે, તમ તારે ઉપાધિ કરો માં.
એક કામ કરવું જોઈએ, ઈટું ઊભી તો કરવી જ જોઈએ, ઈટું ઊભી તો કરવી જોઈએ, એનું કારણ છે સૂલો ધૂંધવાય છે. એટલે કરો ઊભી, હાલો.
એટલે મિત્રો સા કેમ બીજો કે ગયો પાછા કેમ પણ મસ્ત મજાની હો. એ બધું કઈ ઘટે. બસ બાબલુભાઈ તાપ કરે સા બનાવતા બનાવતા. છોકરી ભાઈ મસ્ત મજાની નકરા દૂધની આપણી બનાવેલી, એટલે આપણા હાથે બનાવેલી હો ભાઈ દૂધની ચા પી લીધી. હા, અને હવે નીકળી જાય છે પાછા આપણા રૂટ બાજુ. અને અહીંથી દેતર ગામ છે 3 કિલોમીટર pagpala હાલ્યા થઈ. એક મસ્ત મજાનું ગીત છે આપણા માટે, એટલે તમારા માટે. જિજ્ઞેશ કવિરાજ છે ને મારી પાસે શીખી ગયા
अरे कहना क्या चाहते हो?
હતા, એ અત્યારે સ્ટેજ ઉપર ગઈ છે અને હું આમ અત્યારે અંધારામાં રસ્તામાં ગાઉં છું ખાલી તમારા માટે. સલતે સલતે કપાઈ જાય રસ્તો તો જલ્દી આવી જાય મારી માનું મંદિર. કેમ પણ યાર હું જોરદાર કલાકાર છું યાર, કઈ ઘટે નહીં, પણ અંધારામાં જે પડવું નહીં તો સારું હો ભાઈ.
એક કોમેન્ટ તો કરી નાખો આના ઉપર. રોજ એક પડ્યો છે તો ટાટિયા બાટિયા વગર નથી દેવું.
હવે
સા પીવામાં પીવામાં છે ને કલાક કાઢ નાખી. 12:30 બેઠા હતા સા પીવા, અત્યારે 1:30 વાગી ગયો. પાછો આપણો રૂટ લઈ લીધો છે pagpala.
વાહરે નો હોય કાકા, ગામડામાં તો સાય નો બનાવે એટલે ત્યાં આશ્રમ ચોકડીએ બનાવી નગર વાલા પૂછે ના કે આ છે કોણ?
ચિંગ ચિંગ. ચલો ચલો, ત્રીજું ગામ હો, બેતળ. હા, બેતળમાં હેલા જઈએ ભાઈ. હવે આ ગામમાં હું છે
તો મારી ભૂમિ લાઈટ રાખે તો હું ખાળિયામાં ઉતારી ગઈ.
કોઈ ગયો તો એવું ન કરતા આડો હાથ રાખી ગયો.
આડો હાથ જ રાખ્યો.
તમારી માટે ત્રીજું ને અમારી માટે ચોથું.
હે હા, તમારા માટે ચોથું, આ ભાઈ માટે ચોથું ગામ છે, આપણા માટે ત્રીજું ગામ. હવે ચોથું ગામ દોલતી.
કોડું કાકા, કોડું કાકા હતા ફોન કોડું કઈ એક હોય તો
વાગ્યા કેટલા? 2:45 થવા આવ્યો ભાઈ,
હા
2:45 થઈ ગયા. દોલતી ગામની બજારમાં હેલા જઈ
બે ત્રણ પાછું 3 કિલોમીટર વધારે થતું છે.
વધારે થાય ને ત્રણ ઉપર.
હા, વધારે
આવું છે દોલતી ગામ ભાઈ. તો આ ગામમાં લાઇટો સારી હતી, બાકી તો બધે અંધારું અંધારું હતું. દોલતી ગામ થોડુંક વિકાસમાં છે ભાઈ, કોઈને કહેતા નહીં,
હા, તો શેહડાને આટો મારો એક રો, બીજું બધું ખવાય.
તમને કહી દઉં છું, કોઈને કહેતા નહીં આ ગામમાં લાઇટો છે એમ, બાકી બધા અંધારા છે. જય માતાજી. હાલો, ટ્યાઉ ટ્યાઉ ટ્યાઉ. શું કહેવાનું આપણે? 1 2 1 એમ. દોલતી ગામ વેદ ક્લિનિક, ત્યાં આપણું કાંઈ કામ છે નહીં. રસ્તો પકડો. થેલા લેકે ઉપડે. હા ભાઈ જો
અહીં પાછળ બાંસ આવે મારી.
પીછે દેખો, પીછે સંસાર હે. કેમ આવે પણ આખા રોડમાં ભાઈ કેમ ડાલામાં થયો તો આ સાઈડથી આ સાઈડ રોડ માપે કે કે સાઈડ સારું છે ત્યાં હું પગ મૂકું.
કે સારી જગ્યા ગોતવી પડશે.
બાકી આપણે તો કેમ પણ મોજ 1 2 1 કરી જવાનું છે. ટેમ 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 ટેમ, એક આગે એક પીછે और हम बीच में. આ ધજા ચડાવી ખંભે. ગામ સારું, લાઈટો બાઈટો વાળું, એટલે કેમેરા વાળું છે. વાહ ભાઈ વાહ, આ ગેમ આપણને જાણ ટણે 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 ટણે. કેમ છે વોચમેન, મજામાં ને? ધ્યાન રાખે જો મારું. હે ડાયા ડમરા દેવા છે, કાંઈ અવાજ કરે એને ઉપાધિ નથી, કાંઈ કેમેરા છે એટલે કે મારે કાંઈ જરૂર છે એની રાડું નાખવાની. છોકરા ભલે કે મૂંગા મૂંગા હોય. કેમ હાલ આવ્યો તો?
પણ કાંકરા
થઈ ગયો સોરાય બાકડો. હે હા જોયો ને? સોરાય જો આપણે બાકડો પકડ્યો તો પોર પાછો એ બાકડો પકડી લીધો. તો બોટલ કાઢો, પાણી પાણી પી નાખી તો બીજું હું. જો મોટભાઈ થાકી ગયા એટલે બેસી ગયા, પાણી પાણી પી લે. હા હા, દોલતી ગામના બજરંગદાસ બાપા, જય બાપા સીતારામ. અરે વાહ, આ એ ટાઢું પાણી ભાઈ. હા એ देखो मेरे पैर ऊंचे भी नहीं हो रहे हैं, आड़े भी नहीं हो रहे हैं. કઈ ચક્કા કેવા બે જાય બેટા.
જી ઉગો પછી ખબર પડશે.
હા
જી ઉગો તો પછી ખબર પડશે.
અરે દી ઉગી જાય ભાઈડો થોડો પાછો પડે. બે ફાંકા માર દો કા
જાતિ બધા મોજા મૂકતો થઈ ગયો.
એમ ને. મસ્ત મજાનું ઠંડુ પાણી ભરી લઈ. ગામમાં સુવિધા છે ભાઈ. જો સ્ટેશનમાં પંખા હો, સીસીટીવી કેમેરાથી સજ્જ, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી. મજા આવી ગામમાં, મસ્ત પોરો થઈ ગયો. ચલો પાછા આપણા રૂટે.
તો હોઈ જાય.
કેવું મસ્તીનું મેં કામ કર્યું મિત્રો, બધાને આટિયા ચડાવ્યા, નેરા ઠેકાડ્યા ભાઈ અડધી રાતથી સવારે 4 વાગ્યે. હું પણ એટલે એ 5 વાગી ગયા કા?
5 વાગી ગયા ભાઈ.
હા 5 વાગી ગયા, 5 વાગી ગયા ને પાંચમું ગામ ભાઈ પાર કરી લીધું આપણે, ભમ્મર ગામ.
વાર છે.
ભમ્મર ભાઈઓ અને ભમ્મર ગામ વટી ગયા, સાઈડમાં મૂકી દીધું. અને હવે આવશે સીધું અમારું છઠ્ઠું ગામ વીજપડી. અત્યારે તો જંગલમાંથી ભાઈ નેરા ટપટા ટપટા આવ્યા અને કૂતરા તો અમારું સ્વાગત કરે છે વીજપડી ગામમાં, રાયડું નાખી નાખી. આવો ભાઈ રાયડું નાખોમાં
હા, જવાની હલે તો
ભલે રોજ જવા દેવો ભાઈ, પાપ ને કરવું પૂન કરો પૂન.
પાછા વળે છે.
હવે થોડુંક ભાઈ વીજપડી સેટું છે, અત્યારે તો વાડીઓમાં રસ્તામાં હાલ્યા જઈએ છીએ. pagpala pagpala pagpala. પાછળથી કૂતરાનું સ્વાગત કરે છે કે નેરા ઠેકતા ઠેકતા આવ્યા ને એટલે. ભાબલું ભાઈ તો ધીમે ધીમે હાલ્યા છે ભાઈ, મિત્રા મિત્રા. રફમાં કાંકરી વાળો કેળો છે ભાઈ, હું છે ઊંઘાડા પગે છે. હા
હા, હવે કઈ ખારો કેળો લાગે.
હા
હવે કઈ ખારો કેળો પોછો પોછો લાગે.
પોસો પોસો લાગે છે, કાંકરા કૂદતા હતા.
મારે કાકરા જ નહીં ને આવો તો 2-3 કિલોમીટર હોય ને તો જાત્રા રેડી થઈ જાય.
જો ભાઈ કેમ ઉંઘાડા પગે. જય હો. હવે મેં ભાવલુભાઈ હથવારો કરાવ્યો, બૂટ બૂટ પહેરી લીધા, એટલે કાઢી લીધા, મજા આવી ગઈ. બૂટનો વજન લાગ્યો ને એટલે.
મજા આવી.
આગળ ઘડીક પછી સજા થાય.
સજા ને?
એટલે.
અરે મજા આવે, સજા થાય તે ભાઈ, કા પેલા સજા થાય પછી મજા થાય. કે મિત્રો બૂટ ખંભે ચડાવાય, પહેરી ગયો પાછા સાના મના માથે ચડાવવા તો થાય. મેલડીમાનું મંદિર છે. વીજપડી હાઈવે, વીજપડી મવા કુંડલા કા. એલા મિત્રો, તમને હું કહું છું, આ સામે તમને દેખાય ને મસ્ત મજાનું, એ આપણે વીજપડી ગામ, વીજપડીમાં આવી ગયા ભાઈ અત્યારે. અને આપણા છઠ્ઠું ગામ છે રૂટમાં, કેમ કે ભમર તો આપણે પાંચમું ગામ કાપી નાખ્યું હતું શોર્ટકટ આવેલા એટલે. આ છે આપણું કંઈક વીજપડી. આ ભાઈ અમારા મોટભાઈ છે, વીજપડી નથી. એ બબલા ગોતવા નીકળ્યા અમે વીજપડીની બજારમાં, પણ આ 5-5 વાગ્યામાં બધું બંધ બંધ છે. હે વીજપડીની બજારમાં કાઢ્યા ભાઈ. ઓલા પણ આપણે બનાવેલી ચા હતી, આપણે 4 ચા આવી ભાઈ રેડીમેડ. કોપમાની રકાબીમાં ઢોળાઈની થારું. કેટલા વાગી ગયા? રાઈટ સમય 2 મિનિટની વાર છે, 2 મિનિટની આખી આખી.
7, 8, 9, 10. 4
મરદ થોડો સમય ગણે મરદ માણા તો આમના હાયલા જ આવી pagpala જ્યાં પુગાડે અહીંયા.
4 કલાક.
કેમ હું કે આપણે વીજપડીમાં ભાઈ, આ વીજપડી ગામ હતું ભાઈલું, એટલે આ ભાઈ નહીં હો, ભાઈલું ગામ છે ને એ વીજપડી. ત્યાં ચા પાણી પી નીકળી ગયા. ક્યાં? રસ્તામાં. હા, એ કુત્તા ભી અમારે સાથ આ રહા હે. ખાલી વીજપડી વટાડવો, હા વીજપડી વટાડવા આવ્યો તો ભાઈબંધ. હાલો કે તમને ગામની બહાર મૂકી જાવ, ગામમાં જે ખોટી બોટી ન થતા, સીધા ગામ બહાર નીકળજો એમ કીધું. ખીજાઈ ગયો તો ભાઈ. જો રસ્તો બતાવે છે તમને ભાઈ. હાયગા હાયગા હાલો થાય. શું છે? ચાલ ચાલ, દોટ મૂકી દે લે ખારીથી. લે તારો ભાઈ બંધ બોલ્યો બીજો તો એમ કે ઘર ભેતો થાય એમ કે નથી સમજતો. આજે કોઈ સમજાવો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે તારીખ તો 13 થઈ ગઈ.
13.
સવારમાં સવાર મસ્તીનું થઈ ગયું. અને સુરત દાદા તો અત્યારે નીકળી જશે બહાર. મસ્ત મસ્ત મજાના કેમ પણ નજારો. અત્યારે તો હાથ બાતની કંઈ ફેર રહી નથી ફોન બોન પકડવાની. આઈ ના કૂતરો તો વીજપડીની ઓલી બત્તી મારે હારે છે. હજી હજી અમારે હારે હારે એવું ભાઈ. અમે નાસ્તો નથી કર્યો, એણે નાસ્તો કરી લીધો બિસ્કીટ ખાઈ. ચાલ ચાલ, આગે બધો નથી આવું?
બસ. એ વાડીએ જાય આટો મારવા.
હાલો, એક વાડી આટો મારી આવું.
નહીં આવો.
હવે અને એક ઓલો જવાન હેલો રહી છે.
આ જવાનું પાછો આવી.
ફોન રસ્તો બીડો લે તો પાછો વાંહી થઈ ગયો. હા, ઢંગ ઢંગ ઢંગ, ચલ ચલ આગે બઢ જા. તો સાતમું ગામ જાંબુડા વટી ગયા છે અને આઠમું ગામ આવી ગયું છે મોદા.
તો હું તો ક્યાં વાહે પીડ્યો.
અને વાગી જશે પણ 8. કેમ પણ આપણો ટાઈમ 5 વાગે એટલે પાંચમું ગામ, 8 વાગે એટલે આઠમું ગામ, 9 વાગે નવમું ગામ આવશે,
લાગે છે.
10 વાગે દસમું ગામ આરામ કરવાનો છે ભાઈ.
હા ભાઈ,
ચાલો બ્લોગમાં બના રહીજો. ચેનલમાં નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો.
મોદા પૂગવા આવ્યા ભાઈ.
બ્લોગમાં મજા જ આવશે આજ. બાકી અમારું પૂરું થઈ જાય આજ. કુત્તા રે ચલ ચલ બાકી ચલ. આપણો સાથીદાર છે ભાઈ વીજપડીથી, આપણે એની yatra પૂરી કરવાની છે આજ.